હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય મા મોગલ. અત્યારે વાગી ગયા છે 3, 3 વાગે બ્લોગ શરૂ કર્યો છે. અને મારા પપ્પા જો અહીં સાપીને બેઠા છે. અમારા ભાઈ જવું તો જો કેટલા વાગે ખાય, 3 વાગે ખાવા બેઠો છે. બપોરે નહોતું ખાધું ને મારા બાઈ કરે છે. શું કરો બાઈ?
ફાંકી બનાવું.
ક્યાંની ફાંકી છે?
ફાંકી રીગવાની.
કેમ ઈ બનાવી હરીગવાની?
આ ખાવા.
કોને હાટું?
મારી હાટુ.
તમને શું થયું તી ફાંકી ખાવી?
પગ દુખે.
એનાથી સારું થઈ જાય?
આનાથી સારું થઈ જાય.
ઠીક. હરીગવાને ફૂકવી નાખો ને પાંદડા કે હરીગવો?
હા, હુકવી રીગવો.
હમ.
રીગવો હુકવી ને આ પછી ખાંડવાનો, ખાંડી સાળીને ખાવાના સવારમાં નહીના.
હમ. હમ. નહીં ના.
હમ.
કેવો છે એમ ખોલો તો સાળો છો?
સારું છે.
ઠીક, આવો પાવડર હોય એમ ને?
પાવડર.
પગ દુખતા સારા થઈ જાય?
હા, પગ દુખતા સારા થઈ જાય.
ઠીક. ચા પાણી પી લીધા?
હા, ચા પાણી પી લીધા છે. હવે પાણા પીડ્યા છે.
વાણા પીડા છે એમ કે છે ને મારા બાને પગ દુખે છે તે ભૂકી બનાવીને કે સવારમાં નૈના કોઠે પીવાની ભૂકી. તે મારા બા ભૂકી સાળે છે અને હીરા ઘણતા હા. અત્યાર સુધી લેટ નહોતી, તે લેટ આજે આવી છે. જો પંખા ફરે છે, હજી લેટ આવી છે તો ઘડી હીરા ગમવા મળી ને મારા ભાઈ ખાય છે, હવે દાંત કાઢે છે ઈ. ને હવે કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. આગળ આગળ શું કરશું ને તમને બતાવશું. 6:30 ને અમે હીરા ઘવાનું બંધ કરી દીધું છે. તો હવે 6:30 થઈ જાય છે, રાંધવાનું તો છે જ તે. તો આજે બનાવવાના છે બટેટા પૌવા. બટેટા પૌવા બનાવી. મારા પપ્પા તો ટમેટા લાવેલા છે, કોથમરી મારા બાઈ મોળ નાખેલી છે, આપણે અહીં કટર તાર કરી નાખેલું છે. ને 6:30 વાગ્યા સુધી હીરા ઘહતા હા. ને હવે આ સડવા મળી હીરા ઘહી બેહી બેહીને થાકી ગયા. તો હાલો તે રાંધવા મળી. તો ચૂલો ઠેઠ આમ ઠેઠ છે, જો કોળી નથી કાંઈ નથી, કે કોળીને નાખીએ તો પાછું વાવાઝોડું હતું તે વરસાદ ને એવું હતું, તે અત્યારે જો કાંઈ વાવાઝોડું કે કાંઈ નહીં, એટલે રાંધવા પૂરતી જ તી ના નાખતા. ને મારા પપ્પા જઈ હુતા. મારા બા મારા પપ્પાને એમ કે કેરીઓ લઈ આવો, તો મારા પપ્પા એમ કહે કે મારે ખાવી ને એને શું લેવા જાય એમ કે મારા પપ્પા. જો દેકીરો થતો છે, કેમ કે બહાર છે ને છોકરા રમે છે બજારે. જો બહાર રમે છે એટલે અવાજ વધારે આવતો હશે, પરજા હોય એટલે અવાજ તો આવે જ તે. લાડ દેકીરો કરે છે. આપણે હવે રાંધવા મળી, નકર પછી થઈ જશે મોડું. હાલો તો ડુંગળી ને ટમેટા અને બધું સુધાર નાખી, પછી શાક બનાવવાનું છે, રોટલા બનાવવાના છે, બધું બનાવી નાખીને પછી મારે બટેટા પૌવા બનાવવા નતા તે હું મોળતી હી બધી ડુંગળી ને ટમેટા ને એવું. તો મારા બા જઈ રોટલા બનાવે. જો કેમ બા તમે બનાવ? હું ન બનાવી નાખત?
હું બનાવી નાખું છું.
મારે બાકી હું બનાવી નાખું, હું મોળતી હતી. બટેટા મોળ નાખ્યા છે અને ડુંગળી ને ટમેટા બે ભેગું ખમણી નાખ્યું છે. તો મારા બાકી હવે હું બનાવી નાખું. જો આવી રીતે મારા રોટલા બનાવે એ દેશી ચૂલા પર. જો એક રોટલો બની ગયો છે કબા.
હા, એક બની ગયો છે ને બીજો તાવડીમાં છે ને ત્રીજો હાથમાં છે.
એક તાવડીમાં છે. બધા ઘણા ખરા ગેસે બનાવે કબા?
હા, ગેસે બનાવે.
ગેસનું આપણને ન ભાવે ને?
આપણને ગેસનો ભાવે નહીં.
જો આવી રીતે કંઈક બનાવવાનો રોટલો. જો આમ બનાવે છે. ગેસે બનાવતા ને બળે કાબા?
બળી જાય.
એમ નહીં, આમ હાથે લઈ ન કે એમ સીટીવાળા હોય ઈ.
નહીં.
આપણે હાથે લઈએ કે રોટલા.
હા, તો તાવડી મળે તો લઈએ રાખીએ ને હાથમાં.
અમારા બાઈ કેવડો મોટો રોટલો બનાવી નાખ્યો. જો મારથી ન એવડો મોટો રોટલા બનાવ. જો મારા બાઈ જો તાવડી બરોબર રોટલો બનાવ્યો.
તાવડી બરોબર થોપી દીધો.
હા, જો મારા બારના રોટલા મોટા મોટા. આપણથી એવા મોટા મોટા રોટલા ન બને. આપણે ગેસે મૂક્યું છે તેલ. હું મારા બારના રોટલા બનાવે તો આપણે મમરી ને વેફર તળ નાખીએ. તો તેલ આવી ગયું કે જોઈ લઈએ. જો આપણે અહીં તેલ મૂકેલું છે, તેલ આવ્યું નહીં લાગતું, આવી ગયું, વાસતા આવશે. બહાર ઝારો પડ્યો કે નહીં? અહીં છે જરો ઝારો. મમરી ને વેફર ને એવું તળવાનું છે. જો અહીં છે વેફર ને અહીં છે મમરી. તેલ આવી ગયું કેમ જોઈ તો લઈ આપણે મૂકીને જતા ચૂલા કરવા રહી મારા બાના રોટલા બનાવતા. હા, તો હું ગેસે મૂકી દઈએ, નાખી દઈએ. જો તેલમાં એક પેલા નાખી, તેલ આવી ગયું કે આવ્યું નહીં લાગતું બરાબર. જો તેલ નહીં આવ્યું, થોડીક વાર છે તેલને. હું તો કહું ધીમો ગેસ મેં મૂક્યો હતો. હું કહું ના, મારા બા રોટલા બનાવી શૂટ કરવા જાય તો હું કહું વધારે તેલ આવી જાય, તે મેં ધીમો ગેસ મૂકી દીધેલો હતો. તો હજી તેલ આવ્યું નહીં. તમારા બાઈ રોટલા બનાવી નાખે, હજી મારે બનાવવાના છે બટેટા પૌવા ને એવું. તો હવે ઘડીક ખમવું જોઈએ, કેમ કે તેલ આવે એટલે ત્યાં સુધી તો ખમવું જ પડે. અને પાછું મમરીને એવું મેં ગેસે તળી કબા.
હા, મમરી વેફર.
મમરીને વેફર ને એવું ગેસે તળી. મારા બાઈ રોટલા બનાવે તો હું ગેસે તળી નાખું ને બધા હારે નેવરા થઈ જાય ને હાથ તો વાગી જશે. આગળ પાછું જમવાનો ટાઈમ થઈ જશે. મારે પાસે વહેલા વાળું કરવાનું હોય. જો બહાર પરજા આવી ગઈ છે રમવા, એટલે દેકીરો કરતા હશે. એ પરજા હોય એટલે દેકીરો વધારે જ થાય છે. તો રમે છે છોકરા છોકરા બધા. આપણે તેલ જોઈ લઈએ. હાલો, બહાર બાંગુ નાખે છે. તેલ આવી ગયું છે કે બરાબર? તેલ નહીં આવ્યું પણ તો એ જો આવી વેફર થઈ ગઈ છે. આપણે વેફરને એવું તળવાનું છે.
તો તળી નાખવી કે આવ્યું હતું ને જી તેલ. જો નાખી થોડીક વેફર, આવી જાય, આવી ગયું તેલ. જો જરા સોટી ગયું. આપણું જો તેલ આવી ગયું છે ને ફટાફટ મમરીની વેફર તળ નાખી, નકર પછી તેલમાં બળી જાય.